હવે ચાર કંકોડો શાક કને ખવડાવું? આ બે ચાર વળી ચોક ગોતી લાવતો મારે તો કોમ થઈ જાય એકલાનું. કંકોડો હારો હે પણ તો હોય, આ ચાર જ છે અત્યારે તો પણ.
હા, તો હેડો અત્યારે આપણે શાક બે જણા ખાઈએ.
ગોતી આવીએ તારા. ચાર તો રાખે, બીજો હું ગોતી લાવું આજે. શાક તો થાય ને, હવે ચાર પાંચ જેવા ગોતી લાવવા પડશે ને, વાડે વાડે ફળ.
એટલે હેડો વાડે પડીએ. એટલે કંકોડા તો દેખાતો નહીં.
એટલે અરે જાણા જાણા તો ઘણાય.
ત્યાં છે પણ મારા શાક થાય એવો નહીં. હેડો તો સારું છે.
હમ હો.
આ વાડે તો એક કંકુડું નહીં, પેલા કન્યાની વાડે હેડો.
લે તું પણ જોડે જોડે નહીં મળે, શેઠો શેઠો ગોતે તો શાકનો તો મળી જાય.
ઈ હશે, હેડ જલ્દી ફટાફટ. એટલે પણ એની વાડે હોગ્યા ને.
હા, તો એની વાડે એ બાજુ જ જઈએ છે અમે. કંકોડાનું શાક તો ખાવું જ પડે ને તાર. ચોમાસાનો કંકોડો તો મળે તારે, પણ આપણે તો ગમે તો આજ તો શાક બની જાય આપણું તો. ચાર સન બીજા થોડાક મળ્યો હોત ને.
મળી જશે, મળી જશે.
હા હા
હોગ હોગ હોગ. હા, આવી ગઈ વાડ, જો કન્યાની વાડ આવી છે.
હા હા વેલા. હા, કંકોડીનો વેલો છે. હા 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 હા, જો જો, લે લે લે.
અરે આગળ આગળ.
લે લે, જો જો તું એમ જો.
અરે આ ઓલા લે લે, ઠેલીમ નાખો,
હા
ઠેલીમ નાખો, ઠેલીમ નાખો. અરે મને વેણવા દે, એકલો એકલો વેણું છું તું.
હા, લે ના ભાઈ, એલા બેલા તૂટે હરા, આપણે ફટાફટ વેન લઈએ.
ફટાફટ વેણી હેડો.
તો પેલો આવી જાય ને.
પેલો કન્યા હશે તો મારા હાલ નફા થશે. એ નહીં હારો.
કન્યાને ચોય ભેગું થવું છે.
એની વાડે કોઈક ફરે ને તો એને નહીં ગમતું ને.
હા જો, હા કહું, લે લે તું જો.
તો છે. હા,
આ બધા ડાળખો તૂટી જવા માંડ્યો હવે તો.
વેણ વેણ વેણ.
કન્યાને શું, કન્યા વાળી આપણે કંકોડું ચોય રાખવું જ નહીં ને, મળવા જુઓ આપણને.
એક આ દેખાય હમુર્યું.
આ જો,
હા, વેલા ના તૂટા, નકર ખબર પડી જશે.
એટલે આપણું તો કોમ થાય, વેલા તૂટી જાય તૂટી જાય.
એક આર્યું આર્યું જો, આર્યું ઉપર હે, ઉપર
તોલે તોલે તોલે, હાથમાં જ ના આવે.
આર્યું જો, કેવું છે મસ્ત.
હા, ચાર પાંચ તો મળ્યો અને આટલો વળી બીજો તો પડ્યો, આપણું કામ થઈ ગયું. બે જણનું શાક થઈ,
પણ પાછો ચિયોક આવી જશે તો આપણે રહીશું.
ખાવાનું જ નહીં ને કે એમ થઈ જાય.
હા ને, એ આ ચિયોક આવે છે લ્યા.
એટલે રમેશભાઈ, પારસિંગભાઈ,
હો,
હા બોલો.
આ શું ફોફા મારો છો વાડે?
એટલે
લે એ તો અમે ખાલી જોવા આવ્યા હતા, કીધું કંકોડો થયો હક નહીં.
કંકોડો તો હજી તો નહીં થયો, મળ્યો?
ના, મળે જ નહીં.
કંકોડા જ નહીં મળતો ને ત્યાંના ગોતીએ હે આજ તો.
હા ભયા, જો મળ્યો હોય ને તો થોડોક ભાગ કરજો મારો એ.
એટલે પણ મળ્યા વગર તમને તો ખવડાવીએ જો
કંકોડા મળે તાર ને પણ
એટલે વાટકીમાં આલજો, થોડું ખાવાની ઈચ્છા થઈ છે.
અમારે ફોફો છે ને. પણ થોડો કઈ મળવા જોઈએ ને.
મળશે મળશે.
એક તો મોડ કરીને ગોતો ના, તીસરો જોઈ ભાગ પાડવા આવી ગયો હતો.
અહીં આવી ગયા તમારી.
એટલે ભાઈ હું મદદ કરાવું.
ના, અમારે આવી મદદ નહીં કરી તો અમે જ મોડ કરીને મેળ આવે તો કરીએ શાક.
અમને જ પરવાણે મળતા નહીં.
રમેશભાઈ, એ રમેશભાઈ, એ આટલું આટલું
હા હા, આમાં મેલ નહીં આવે હો, આમાં મેલ નહીં આવે.
સમજાવજો ભાઈ તમારે.
અમે હા ના થોડું કઈ ના આલીએ અમે, કારણ કે અમારે જ ખાવાના ફોફાનું અમને જ નહીં મળતા ને.
એટલે આ આલજો ને યાર, તમામ કરો.
ઓ તમારી કશું નહીં મળતો, પણ કંકોડો જ નહીં ને.
શું કહો તમે, શું કહો છો? કહેજો મને.
પણ મળે તો ખવડાવીએ ને.
હશે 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 યાર.
કંકોડો જ મળતો નહીં.
હજી મળ્યો નહીં ને.
મારા બેટા કાંઠા ત્યાં હતો લે.
કંકોડો મળે હોય તો ખવડાવીએ, પણ મળતો જ નહીં.
એટલે કોકની વાડે તમે ફરો છો ને કંકુડા નહીં મળ્યો હોય?
કંકોડો મળતો જ નહીં.
આમ હેડો ને કે પેલો કનુભાઈ પાટ કાઢી નાખે તમારી.
કનુભાઈ પણ મળ્યા વગર કનુભાઈ શું કરી લેશે અમને?
ઓવે. હું નહીં કહું હે બાકી થોડું થોડું હે આટલું. એટલે ચખાજો જ ખરા આટલું એ આટલું આટલું હે.
અને રમેશ, આ બહુ કગર છે, તો શું કરશું?
હવે ચાર કંકોડો હા એમનો થોડોક આલીશું વળી.
એ ભાઈ, આ ડુંગળી નાખજો મારી છે.
ચાર કંકોડો છે, થોડો રસો રસો મળશે.
હા, જો જો.
હવે આટલો જ મળ્યો, એમાં તીસરો નંબર ચોઈ આવે પછી એ તો બોર્ડ કરીને કર્યો હવે આટલું.
મને બે કકડા આલજો, બાકી રહો આલજો બસ.
આ એ ચાટણી આવી જશે.
હવે હેડો હવે
હેડો ને આલીશું, હેડો હેડો હેડો, આવી જાય
એક તો મોડ કરીને સેટિંગ કરતા હોય ને ચીકે ચોહી ચોહી આવી જાય.
તો અહીં આવી જાય.
એટલે ભાઈ તમને ભાડે એટલે મને કે હું મારા ખેતરમાં હતો કે કોક છે
હેડો. આ
હા હેડો, થોડી મદદ કરાવજો અમને.
અમારા ભાઈબંધ જ લાગે. એ હો હો હો, હેડો હેડો હો.
કંકોડો તો આટલો તો મળ્યો, પણ હવે કાપવો તો પડશે ને, કટિંગ બટિંગ કરીએ ઘેર.
તો મસ્ત શાક
અરે મરચું બરચું નાખીને ચકાચક બનાવીએ, લસણ બસણ નાખીને આજ તો. હા, ચાર પોત તો પડ્યો હતો ને, આપણો બીજો લાવ્યો, શાક તો થઈ રહે ને.
થઈ રહે.
હા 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 હા, મારા હારા કંકોડા હે કોઈ હેમ જો હેમ જો.
તો ચપ્પુ બપ્પુ લાવીને સમારવાનું ચાલુ કરો.
આહા,
હેડો
ચપ્પુ તો ખીચામાં જ રાખું હું.
લાવો તો. તો શાક બનાવવાનું જ છે કંકોડાનું.
કંકોડા તો જોરદાર હે.
કંકોડાનું બહુ શાક બને, મસ્ત લાગશે આજે. ચપ્પુ એક જ છે.
એક જ છે ને.
હવે બીજું ચંકુ તો એટલે આ તે છે, તમે પાછળ પાછળ આવ્યા છો આજ તો.
હો આવા દે રાહતદાર શાક બનાવજો હો.
એટલે જતા રહેતા ને તમે કેમ ચડી ચડી આયા?
અલ્યા ભયા, તમને કીધું તો જ ખરું કે થોડુંક વારકીમાં આલજો.
નહીં ચાલે ખાધા વગર?
ના ના,
તારી
કંકોડા ચોમાસાનો કેવો લાગે મેઠો,
મસ્ત મસ્ત મીઠું લાવું, મરચું લાવું, બધું લાવું યાર. હું
એમાંય પાવ કોઈ વળી ફળી જાય તો એક તો સહાય નહીં કંકોડા તો
આટલો તો અલ્યા ત્રણ જણો તો ઘણો ઘણો ભયો ભયો.
આટલા કંકોડા છે ને કોક આવી જશે બીજું તો.
થઈ રહ્યા આટલું.
આ તો તમે હે ને, તમે
હા, સુધારો સુધારો, હું લઈ આવું, બધું લઈ આવું.
બધું લઈ આવવાના, સત રાખો, કોઈ આવે નહીં.
હવ નહીં આવવા દઉં.
ઓવાના કા વળી ચૌદસો ચોક આવશે ને શાકે નહીં સારું બને પાહું.
ના ના ના, આપણે ત્રણ ભાઈ ખરા, કોઈ નહીં આવે બસ.
શાકે નહીં સારું.
હા, તમે સત રાખો, અમે કટિંગ કરીએ.
હા, શું શું લાવું?
મસાલા બધા જો, લસણ બસણ બધું જ હોય.
લસણ ને બધું.
આવડે છે ને તમને?
અરે ચકાચક.
આ તો જબરું બનાવે, મેઠું
બસ તાર હું લઈ આવું હો.
હા
મેઠું શાક બનાવે.
એ હા, તમે હાલજો હો ને.
હા, ચખાડીએ ચખાડીએ, ચો ના પાડી હો,
હા હા,
હોવે.
તો વર રાખજો.
એ હા,
આ ચાટણી હાડી આવે છે ખાવા, અને બીજો પાહો કોક આવી જશે તો ડખા થશે. મોરો મોરો, જલ્દી જલ્દી. તેચિંગને મોકલવાના હતા ચપ્પુ લેવા. હરખું રાખજે માથું.
ચેડીથી ખેતરમાં અંગાત દ્યો તો કંકોડો થોડો મળ્યો હે અને ચેડી ને ચેડી આવે હે.
હવે એનું કોક કરો, એને અહીં કાઢવાનું કરો.
એના એમ કરીશું.
હા.
મને મરચું લેવા જ મેં લીએ છો ગોમમાં.
પણ મરચું મેઠું લાવશે તો ભાઈ આલવું પડશે.
એ તો ચખાડીશું પણ થોડોક રહો.
એવું? હા.
ઓવ, વધ્યો ઘટ્યો થોડોક ચખાડીશું.
વધી ઘટી ચાલીશું.
એવું જ કરવું પડે ને.
હા.
પારસિંહભાઈ, રમેશભાઈ,
આવો તેચિંગ.
હા.
એ આ મસાલા બધા આવી ગયા હો, અને એવું લાકડા જેવું બનાવજો હો.
બધા આવી ગયા. તીખું તમ તમ તું.
બધું લાયા ખરા ને?
હા, તમ તમ તું. એ પારસિંહભાઈ, હાલજો થોડું હો ને.
હા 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 હાલીશું હાલીશું.
ના ના,
તમે
હાલશો ને?
હાલ છે, હાલ છે.
હા, હાલજો ને તો હમણે.
અરે આ જો કટિંગ એ થઈ ગયું મસ્ત.
હો, એ હાર હું તો ચોકી રાખું.
વાર રાખો, કોઈ આવા નહીં.
એ હાર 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 ભાઈ, હાર.
રાખો.
અહીં તો લહણીયો આવ્યો હો.
આ ચોહી લહણીયો આવ્યો જો, મરચો મસાલા લાવ્યો, હવા દ્યો ખાવા ઓલે તો.
આ જાણે અહીં વાડે અમે ફેદી ફેદી તૂટી જાય તો હાથ નો બાપ અંદર પહેરી રહ્યો ચોમાહાને.
તૂટી ગયા. હવે થોડુંક તો રહો આલીશું હેડો ને.
આવો ચા ખાઈશું લગાર. અરે વાટકીમાં આમ શેટો આલ દઈશું થોડોક રહો, તો ભાવું ના જુઓ બધું, નકર વળી પાછું ડખા થાય.
હવે પાહો લોહી પી છે જ નહીં અહીંથી.
અને હવે તો કંકોડા થોડી કેમ નહીં આવે હતા ભાવ ચલો 400 રૂપિયા કંકોડા મળે અને તો મોડ કે થોડાક મળ્યો. કંકોડાનું શાક તો આજ ખાવું એટલે ખાવું જ, મેં મેળ જ ના આવે, ફટાફટ બનાવવું પડશે.
આજ ખાવાનું એટલે ખાવાનું જ. જે થવું એ થાય.
એ હાલ જ બનાવી દઈએ ને.
તેચિંગ, તમે અહીંયા ઉભા રહો, કોઈ લહણીઓ આવે નહીં,
હા, બોલો બોલો. હા, ચોક્કસ. અરે ના આવે ના આવે, તમે તાર ચકાચક બનાવો શાક.
નકા ભાગ પડાવશે પાછો તો આટલું
અરે ના આવે, અરે હું ઊભો છું, જો તમ તાર.
બરાબર. હેડો શાક નાખો.
અરે હું ખાય ઘા બનાવી દઉં હમણાં. કંકોડાનું શાક તો વન નંબર છે, ચકાચક જ બનાવવાનું, બધું કમ્પ્લીટ જ છે.
રમેશ, તું શાક મસ્ત ચડાવ, કોઈ આવે નહીં.
હું શાક બનાવું
હું લોટ લઈને આવું છું.
ફટાફટ પાહો, બાજરીનો લાવવાનો હે શાક.
કશું થાય નહીં હો શાક. આજ ભૂખ બહુ લાગી છે યાર, ખાધા વગર નહીં ચાલો.
અરે વર રાખીને હું બેઠો આજ તો.
હા, અહીંયા જ રજે, કોઈ કૂતરું કૂતરું આવે નહીં.
અરે હું વર રાખીને બેઠો, ફટાફટ આવવાનું હો, બાજરીનો લાવવાનો હે.
તેજસિંહ, હું લોટ લેવા જાઉં છું ઘંટી,
હા, બોલો. હા, લઈ આવો લઈ આવો લઈ આવો, હું અહીં ઊભો જ છું.
અહીંયા જ રજ્યો છો, જતા નહીં.
હા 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 હા, ચોક્કસ.
આ તો રમેશ ના તો જવા દે. ચોકન હારું કરે રમેશ શીખવવા. હા, તેજસિંહ તમે હોય
ઓ, આ ચોથી ઉબેટ આવી આ.
ચા મોમેટ નાખો તમને.
તો કેમ આયા કોણ તમે?
આ ભેગા થવા આવ્યો તો તમને.
ખરું ખરું, એ તો બહાર ગયા છે પણ.
કોણ બહાર જ્યું?
આ ભારસિંહ ને રમેશભાઈ ને.
આ કોણ હતા?
અલ્યા.
જો રમેશભાઈ, કેવું હા?
આવ આવ.
હું કરો બળ્યું?
આ બસ આ ચૂલો હળગાવતા હતા.
ચૂલો શું કર્યો તે બનાવ્યું કોઈ?
કોઈ બનાવ્યું નહીં, કશું બનાવ્યું નહીં, મેં ખાલી દેતો હળગાઈએ હે.
મટન તો નહીં બનાવ્યું? દેતવા હરગાવ.
મને દેખાવા તો દેવો હા ખબર.
હા, હું પાણી પાણી પીને આવું હો.
પાણી પીવા જો.
હો, પાણી પીને આવું, તમે વર રાખજો.
એ હા હા, તમે ચિંતા ના કરશો.
હોય વર રાખજો.
હા તો હું જોઉં હું અંદર જોવા દે ને, સુગંધ હારી આવે હે.
ના, કશું નહીં જોવું ભયા, કોઈ નથી. અલે કશું નથી.
ના ના, મને ચેક તો કરવા દો.
નથી ભયા કરવું, મને પેલા ભારસિંહ ને રમેશભાઈ વળશે.
પણ શું હતી વચ્ચે તમને
અરે વળશે, પણ કશું નથી.
સુગંધ તો કંકોડા જેવી આવે.
એ
હા હવે જો હું ચેક કરું.
કરો તાણ.
હા તો હું ચેક કરું અને તમે શું કરશો અત્યારે? હોય જ ઉભા રહેશો?
મને તો ભાઈ ચોકી રાખ્યો છે અહીં કે કોઈ લઈ ના જાય તપલું.
હા તો તમે આવો પછી હું જોઉં.
એ હારું, હા હા.
હા હા, જો ડોહો તો જ્યો, આપણે આપણું કરો, જોવા તો દે હું. હા, આમાં તો કોઈ નહીં. હા, કંકોરો. હા, તૈયાર તો શું શાક. પેલા બેને જવા દે ઉબેટ ના, આપણે ઉઠાવો. મને ઘેર જ લઈ જવા દે, ખાવો જ ખાશે એમ ના, નકો કોઈ નહીં. પણ આ શાક તો ઢોરાઈ ગયું. આમાં શું કરું? આમાં આદિ પેલા બે તો મારી ગોખડી પકડશે. પાછી પાછી નાખવા દે. આ તો મારે બોલશે મને.
હા, બીડી પેટી તો આવી ગઈ. હવે ઊભો ઊભો પીસ અને પેલા રમેશભાઈ ને ભારસિંહભાઈ ચોકી રાખવાનું કઈ ગયા છે તે ઊભો રહો હવે. હે ભગવાન, હા ચૂલો તો ચાલુ જ છે.
એટલે તમે વર તો રાખી હતી ને.
હા
આ હું તો પાણી નતો લેવા ગયો.
હા, હારું હારું. રમેશભાઈ, હે એટલે એક કન્યો આવ્યો તો
અરે તપેલું તો શા નહીં, તપેલું ચો જ્યું? લઈને તો નહીં જતો ને કંકોડાનું શાક.
ખબર નથી. હું તો અહીં બીડીઓ લેવા ગયો હતો.
શી કે મારો હારો લઈને ના આવી ગયો પાહો. આ તપેલું તો નતું તો કન્યો જ નતો લઈને જતો રહ્યો ને.
હવે આવ્યો તો ખરો, પણ મને કે તમે ડોહા બીડીઓ લઈ આવો, તો હું તો બીડીઓ લેવા ગયો.
આપણે બહારથી તો લોટ લેવા મેલ્યો હી નતો.
હવે શું થશે તાણ?
એ આવશે તો વળી પાછી પત્તા નહીં વાણ.
આવો આવો, આ આયા જો.
તે છે આ તો ઘંટી લઈને આવ્યો છું.
હો હો,
અને રોટલા બનાવીએ અને ખાઈએ.
તમે દહીણું તો લઈને આયા હવે,
બાજરીનો લોટ મંગાવ્યો તો પાછો તપેલું તો શા નહીં લઈ ગયો.
અને આવું થયું, ચિયો લઈ ગયો.
તો કન્યો વળી એ કઈ આ ઉભેટ આવી હતી.
મેં તમને અહીંયા રાખ્યા હતા તે સિંગ.
પણ મને કે તમે બીડીઓ લઈ આવો ડોહા, તો હું તો બીડીઓ લઈ આવ્યો ને મને શી ખબર.
આ લોટને શું કરવાનું હવે?
હવે શું કરવાનું કહો? હા,
તમને સત રાખવા રાખ્યા હતા, હવે મારે ખાધા વગર શું કરવાનું?
ઓમ ઓમ દોડ્યો તો આ બાજુ ઓમ.
એટલે હેડો તો અહીંયા જોવા મેલો ડબ્બો અહીં મેલો. મારે જો છેતરી ગયો બધાને આ તો.
અને શાક તો આ ઢોળી ગયો હાર્યો કન્યો તો. આ તારો
ઓહ મારા બેટા,
મારા હારા શાક બધું ઢોર નાખ્યું.
હે
આ હોરસી આવે પડી હન.
આમાં
બોલો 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 મારા
આ ના ખાધું કે ના ખાવા દીધું?
ભાડ્યો નતો તમે?
છેતરી ગયો મને પણ શું કરું કહો.
એને ચો કાધું ને આપણને ખાવા દીધું?
ખાધું નહીં ને ખાવાય ના દીધું.
હા, સાચી વાત.
એ પડ્યો લઈ નહીં લાગે. એ મારો જે અહીં ચો ઢોળવાનું આવતું હતું, એ કીધું તો ના ખવાનું થોડા ઘણું.
પણ મારે તમારા પૂછ્યા વગર ના હલાય ને કે ના ખવડાવાય.
હા તો છેતરી ગયો, મારે તો પાણી ભરવા ગયો તો હું.
છેતરી ગયો, છેતરી ગયો.
છેતરી ગયો.
હેડો લઈ લો તપેલું લઈ લો તાર ભાઈ, હેડો.
લેડો હવે કોક બીજું બનાવીશું.
હા,
હેડો બીજું બનાવીને ખાઈ લે હેડો.
હેડો હેડો.
400 રૂપિયાના ભાવના કંકોડા ઢોળાય મારા દે કન્યાએ તો.
હશે ભાઈ, હશે, હેડો.
આ અમને હાથમાં રાખે તા પણ કર્યું એમના જેવું.
હવે ખાઈ રહ્યા, શું ખાય?
શું ખાય હવે?
કન્યાએ પત્તર વાળી આવા મોઘા ભાવના તો મોડ કઈ કંકોડો ના હતા, કોણ કંકોડો ખવા રહે?
કસાડો ભૂઈ
આ પડ્યું બધું. હવે બે હો તો તમારા વસો બોસો પત્તર વાળી ગઈ કંકોડામાં કંકોડામાં તો ખાવાય નહીં મળ્યું.
મારા જેટલું જ પડ્યું.
હો તાર એકલા એકલા. આપણે તો કશું ખાવું નહીં, હોટલથી કોઈક લાઈન ખાઈ લઈએ છીએ.
હવે તાત્કાલિક મંગાવવું પડશે. અત્યારના તો 1 વાગ્યો બનાવતા બનાવતા તો.
હવે તો ના મેળાવો ખાવાનો. અમને કરી એમના જેવું.
એક તો ત્રીજી ઉબેટ ગાલી હતી, એમાં ચોથી ઉબેટ આવીને પાહી.
અમારા વિડીયો ગમ્યા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.